Navsari જિલ્લાના ખેરગામમાં એક મહિલાએ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી જ્વેલર્સ સંચાલક સાથે ઠગાઈ કરવા બાબતે કેસ નોંધાયો હતો. દક્ષિણ ગુજરાતના અલગ અલગ શહેરોમાં ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી જ્વેલર્સની દુકાનમાં જઈને એક ઠગ મહિલા લાખોના દાગીનાની ખરીદી કરી તેના બદલામાં ચેક આપતી હતી. આ ચેક જ્યારે જ્વેલર્સ સંચાલક બેંકમાં નાખતા ત્યારે બેલેન્સ ન હોવાથી તે બાઉન્સ થતા જ્વેલર્સ સંચાલકની ઊંઘ ઉડી ગઈ હતી અને ઠગ મહિલાને ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતો. બસ આ જ મોડસ ઓપરેન્ડીથી એ ઠગ મહિલાએ સુરત બાદ Navsari માં પણ ઠગાઈ કરતા વાંસદા ખાતે રહેતી આ મહિલા વિરુદ્ધ ખેરગામ પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ Navsari જિલ્લાના ખેરગામ તાલુકામાં ઝંડા ચોક પાસે આવેલા શ્રી જલારામ જ્વેલર્સમાં ત્રેવીસ માર્ચના રોજ વલસાડ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી એક મહિલા જ્વેલર્સના શોરૂમમાં પ્રવેશી હતી અને એ એ ઠગબાજ મહિલાએ અલગ અલગ દાગીના જોઈને અંતે બે લાખ એકતાલીસ હજાર ત્રણસોની કિંમતનું આડત્રીસ પોઈન્ટ નેવું ગ્રામ વજન ધરાવતું સોનાનું મંગલસૂત્ર, એક લાખ ચુમ્માલીસ હજાર સાતસોની કિંમતનું વીસ પોઈન્ટ છસો પચાસ ગ્રામ વજન ધરાવતી સોનાની ચેન, એક લાખ ત્રીસ હજાર આઠસોની કિંમતનું અઢાર પોઈન્ટ છસો ને સિત્તેર ગ્રામ વજન ધરાવતી અન્ય એક સોનાની ચેન, ચાલીસ હજાર નવસો પચાસની કિંમતનું પાંચ પોઈન્ટ સાતસો ને ચાલીસ ગ્રામ વજન ધરાવતું હાથનું લૂઝ, બાણું હજાર પાંચસોની કિંમતનું તેર પોઈન્ટ એકસો ને એંસી ગ્રામ વજનનું અન્ય એક હાથમાં પહેરવાનું લૂઝ મળીને અલગ અલગ દાગીના મળીને કુલ રૂપિયા છ લાખ ત્રેસઠ હજાર સાતસો ને પચાસની કિંમતના દાગીનાની ખરીદી કરી દુકાનદારને ચેક આપ્યો હતો. દુકાનદારે તે ચેક બેંકમાં નાખતા તેણીના ખાતામાં બેલેન્સ ન હોવાથી ચેક બાઉન્સ થતા જ્વેલર્સ સંચાલક અલ્પેશ પારેખે તેની સામે ખેરગામ પોલીસ મથકે છેતરપિંડી અને ઠગાઈની ફરિયાદ આપતા ખેરગામ પોલીસે તેની વિરુદ્ધ છેતરપિંડીનો કેસ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ હેતલ કુમ હેતલ કુમારી સેજલ સંજયભાઈ પટેલ નામની એક વ્યક્તિ આવેલી, તે ડેપ્યુટી કલેક્ટર છે એવું જાણ કરેલી અને ઘરેણાં લીધા પછી સાડા છ લાખ રૂપિયાનો ચેક આપેલો, બરાબર. એ ચેક આપ્યા પછી બેંકમાં જમા કરતા બાઉન્સ થતા છેતરપિંડીનો અહેસાસ થયો છે. મારી ઘટના બની છે એવી કોઈ બીજા સાથે ન થાય એવી અમારી ઈચ્છા છે ને પોલીસ અમારી વસ્તુ રિકવર કરી આપે એવી મારી માંગ છે.
ખેરગામ ખાતે એક સોના ચાંદીની ઘરેણાની દુકાનના અલ્પેશભાઈ, જે ઝંડા ચોકમાં તેમની દુકાન આવેલી છે, ત્યાં તેમને ત્યાં એક યુવતી કે જે પોતે ડેપ્યુટી કલેક્ટર હોવાનું કહી અને સોના ચાંદીના દાગીના, જેમ કે એક મંગળસૂત્ર, ત્રણ સોનાની ચેન, હાથનું લૂઝ જે આવે છે એમ કરી અને છન્નું ગ્રામ સોનું આશરે ત્યાંથી તેમણે ખરીદ કરેલું અને તેના બદલામાં પોતે ડેપ્યુટી કલેક્ટરની ખોટી ઓળખ આપી અને પોતાનો ચેક એમને આપેલો હતો. અને આવી રીતે કુલ છ લાખ ત્રેસઠ હજારથી વધારે રૂપિયાની વસ્તુની તેમણે ખરીદી કરી અને ચેક આપીને જતા રહેલા. જ્યારે આ અલ્પેશભાઈએ જે છે, અલ્પેશભાઈએ ચેક જ્યારે નાખ્યો ત્યારે બેંકની અંદર, ત્યારે બાઉન્સ થયેલો, ત્યારે તેમને ખબર પડી કે પોતાને તો ઉપર ઠગાઈ થયેલી છે. આ વ્યક્તિ જે ડેપ્યુટી કલેક્ટરની ખોટી ઓળખ આપી અને ગયેલી તેના અમે ફૂટેજ તેમજ બધું ચેક કરતા તો પોતે રિક્ષામાં આવેલા હતા જે યુવતી હતી તે, અને હાલ તેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. અને અગાઉ ક્યાં બીજે બધે પણ સુરત અને બધી બીજી જગ્યાએ પણ એમણે આવા ગુનાઓ કરેલાનું જણાય છે.
આવા જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી સુરતમાં પણ તેણીએ ઠગાઈ કરતા સુરત પોલીસે તેની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. જ્યારે ખેરગામ પોલીસ તપાસમાં તેની જાણ થતાં ખેરગામ પોલીસ હવે ટ્રાન્સફર વોરંટથી તેનો કબજો મેળવીને આ કેસમાં ઊંડાણપૂર્વકની તપાસ કરશે. Bureau report, N T C News, Navsari.